જ્યારે સમગ્ર શહેરમાં ડોમ હટાવવાની કામગીરી શરૂ છે ત્યારે લિંબાયત ઝોનની સામે આવેલ નારાયણ નગરમાં રોડ પર જ ડોમ બનાવવામાં આવી રહ્યો છે. રાજકોટ અગ્નિકાંડ બાદ જ્યારે સુરત મહાનગરપાલિકા જાગી છે ત્યારે લિંબાયત ઝોન કામ કરવાનું બતાવી તો રહી છે, પરંતુ આંખ આડા કાન કરવાની કામગીરી પણ કરી રહી છે. કોઈકના ડોમ તોડી રહી છે તો કોઈકના ડોમ પર વહીવટ થઈ રહ્યો છે તેવી લોક ચર્ચા. લિંબાયત ઝોનના કાર્યપાલક ગણેશવાલા ઉપર લોકો દ્વારા પૈસા લઈ દઈને વહીવટ પૂરો કરવાના પણ આક્ષેપ લાગી રહ્યા છે, ત્યારે શું કાર્યપાલક ગણેશવાળા સાચીમાં ગાંધીબાપુ લઈ રહ્યા છે? બધાને એકસરખી નજરે જોઈને કામગીરી કરશે? રાજકોટ અગ્નિકાંડ બાદ લિંબાયત ઝોન સુધરશે કે પછી ખાલી થોડાક ટાઈમ માટે નાટક કરવામાં આવશે? હવે જોવું રહ્યું જનતાના સવાલોના જવાબ કોણ આપશે, સમય કે અધિકારી? A Star News Gujarati વિશેષ અહેવાલ.